મિત્રો શું તમારે સવારે ટોયલેટમાં પેટ સાફ કરવા માટે જાજીવાર બેસવું પડે છે શું તમારા શરીરમાં ક્યારેક વધુ ગેસ બને છે ક્યારેક વધુ પેટ ફૂલાયેલું લાગે છે અને એવો અનુભવ થાય છે કે પેટમાં કચરો જમા થયા જ રાખે છે અને નીકળતો જ નથી અને આ બધી વસ્તુમાં જો તમારો જવાબ હા હોય તો ફક્ત તમે એક જ એવા વ્યક્તિ નથી અત્યારે દર બે માંથી એક વ્યક્તિને પછી ભલે તે વ્યક્તિ ઓફિસે કામ કરવા માટે જતો હોય અથવા તો કોઈ વ્યક્તિ રિટાયર્ડ થઈ ગઈ હોય પરંતુ જીવનમાં ક્યારેક તો તે વ્યક્તિ કબજીયાતથી પીડાયેલો હોય જ છે સામાન્ય રીતે આપણા બધાનું માનવું એવું હોય છે કે કબજીયાત ખાવા પીવાની ખરાબ આદતોને કારણે થતી હોય છે ઘણી વખત એવું જોવા મળ્યું છે કે તમે હેલ્ધી ખોરાક પણ ખાતા હોય જરૂરી માત્રામાં પાણી પણ પીતા હોય પરંતુ તેમ છતાં તમારું પેટ ઘણી વખત સરખી રીતે સાફ નથી આવતું અને આવા સમયે તે વ્યક્તિ ઘણો હતાશ થઈ જાય છે પરંતુ વિચારો જો અમે તમને કહીએ કે તમારા જ ઘરના રસોડામાં બનાવેલો એક સાવ સરળ પાવડર તમારા વર્ષો જૂના કબજિયાતને મૂળમાંથી ઠીક કરી શકે છે તો મને વિશ્વાસ છે તમે તે પાવડર વિશે જરૂર જાણવા માંગશો આજના આ વીડિયોમાં અમે તમને પેટ સાફ કરવા માટે એક ઘરેલું નુસ્ખો જણાવીશું તે ફક્ત તમારું પેટ જ સાફ નથી કરતું પરંતુ તે તમારા આખા પાચનતંત્રને મજબૂત બનાવે છે અને આ પાવડર ખરેખર ઘણો અસરકારક છે આ ઉપાયને ઘણા બધા લોકો કરી ચૂક્યા છે અને તેમને આ ઉપાયનું પરિણામ પણ મળ્યું છે અને ખાસ આ પાવડરની લાક્ષણિકતા એ છે કે આ પાવડરના કારણે પેટમાં કોઈ પણ જાતની મરોડ ઉત્પન્ન નથી થતી અને આ વસ્તુની તમને આદત પણ નથી લાગતી તો ચાલો મિત્રો કબજિયાતથી રાહત મેળવવા માટેનો અસરકારક ઉપચાર જાણીએ પરંતુ તેના પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માતા લક્ષ્મી અને હર હર મહાદેવ લખીને આ વીડિયોને એક લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો કૃપા કરીને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ વીડિયોને તમારા તમામ સગા સંબંધી પરિવારજનો સુધી અવશ્ય શેર કરજો જેથી તેઓને પણ અગત્યની માહિતી મળી શકે મિત્રો કબજિયાત ફક્ત પેટ સાફ થવા સુધીની તકલીફ નથી આ એક છુપાયેલું તણાવ છે જે તમને દરરોજ મગજથી અને શારીરિક થકાવી દે છે સવારે ઉત્તાની સાથે જ એવું વિચારવું પડે કે આજે આપણું પેટ સાફ થશે કે નહીં થાય ત્યારે તમારે સમજવું જોઈએ કે તમારું પાચનતંત્ર તમારી પાસે મદદ માંગે છે જ્યારે તમે ટોયલેટમાં જઈને પંદરથી વીસ મિનિટ અથવા તો ઘણી વખત અડધી કલાક સુધી બેઠા રહો છો અને ટોયલેટમાંથી બહાર આવવા છતાં પણ તમને એવો અનુભવ થાય કે હજી તમારું પેટ પૂરું સરખી રીતે સાફ નથી થયું તો તેના કારણે મગજ ઉપર ઘણી વખત ઊંધી અસર પડતી હોય છે અને તેના કારણે આખો દિવસ તમને ભારે ભારે લાગતું હોય છે અને આ તકલીફને ફક્ત તે જ વ્યક્તિ સમજી શકે છે કે જેના ઉપર આ વસ્તુ વીતે છે હવે આપણને પ્રશ્ન થાય કે આ કબજીયાત શા માટે થાય છે અને તેનું સાચું સોલ્યુશન શું છે તમે કબજીયાત માટે અત્યાર સુધીમાં ઘણા બધા પાવડર ઘણી બધી દવાઓ ઘણા બધા સિરપ અને ઘણા બધા ઘરેલું નુસ્ખા અપનાવ્યા હશે અને બની શકે છે કે આ બધી વસ્તુથી તમને શરૂઆતમાં બે થી ત્રણ દિવસમાં આરામ મળી જાય પરંતુ તેના પછી શું થયું શું તેની અસર થોડી થોડી ઘટી ગઈ કે અસર સાવ ઘટી ગઈ અથવા તો તમને એ વસ્તુની આદત પડી ગઈ અને ફરી પાછી તે જ તકલીફ ફરીથી શરૂ થાય છે ક્યારેક કબજિયાત ક્યારેક એસિડિટી અને ક્યારેક ગેસની સમસ્યા મિત્રો તમને એક સત્ય હકીકત જણાવીએ તો માર્કેટમાં મળતી મોટા ભાગની વસ્તુ તમને ઝડપથી અને ટેમ્પરરી રાહત અપાવી દે છે આ તમને ઝડપથી આરામ તો અપાવી દે છે પરંતુ તકલીફના મૂળ સુધી નથી જતી અને આ બધી વસ્તુની સૌથી મોટી સાઇડ ઇફેક્ટ એ થાય છે કે શરીર તેની રીતે કામ કરવાનું ભૂલી જાય છે અને તમે પૂરી રીતના આ બધી વસ્તુ ઉપર નિર્ભર બની જાવ છો તેના એના પરિણામે તમારું પાચનતંત્ર ઘણું વધુ નબળું પડી જાય છે તો હવે પ્રશ્ન એવો ઉદભવે કે માર્કેટમાં મળતી વસ્તુઓ લાંબા સમયગાળા માટે જો ઉપયોગમાં ન આવતી હોય તો હવે આ વસ્તુનું સાચું સોલ્યુશન શું છે તો એવી કોઈ વસ્તુ છે જે આપણા જઠરમાં રહેલી અગ્નિને મજબૂત કરે અને શરીરને કુદરતી રીતે જ પેટ સાફ કરવા માટે એક્ટિવેટ કરે તો તેનો જવાબ છે હા તેના માટે એક દેશી ચૂર્ણ જે ચૂર્ણ ફક્ત ચાર સામાન્ય વસ્તુથી બની જાય છે આ ચારેય વસ્તુ તમને તમારા રસોડામાંથી જ આરામથી મળી જશે સૌથી પહેલી વસ્તુ છે વરિયાળી બીજી વસ્તુ જોશે અજમો ત્રીજી વસ્તુ જોશે જીરું અને ચોથી વસ્તુ જોશે સંચળ પાવડર હવે તમે વિચારતા હશો આ વસ્તુનો ઉપયોગ તો તમે દરરોજ કરો છો તો આ વસ્તુમાં એવી સ્પેશિયલ વસ્તુ શું છે તો જુઓ આ બધી વસ્તુનું સાચું કોમ્બિનેશન સાચી બનાવવાની રીત અને સાચા સમયે તેનું સેવન કરવું તે જ આ નુસ્ખાની અસરનું સાચું રાજ છે વરિયાળી તમારા પેટના મસલ્સને રિલેક્સ કરે છે ગેસની સમસ્યા પેટ ખેંચાણની સમસ્યા અને ઉબકા આવવાની સમસ્યાને ઘટાડે છે અજમાની અંદર થાયમોલ હોય છે જે તમારા પાચક ઉત્સેચકોને બુસ્ટ કરે છે અને આંતરડાને ખોલીને કબજિયાતને દૂર કરે છે સાથે જીરું શરીરને બાઇલ રિલીઝ કરવા માટે પ્રેરે છે અને આ બોઇલ જ ખરેખર તે લિક્વિડ છે જે પેટને સાફ કરવામાં મદદ કરે છે જીરાનો રેગ્યુલર ઉપયોગ કરવાથી તમારા પેટને ઘણી રાહત મળશે તમારું પાચન વ્યવસ્થિત થવા લાગશે અને કબજિયાત પણ ધીમે ધીમે ખતમ થવા લાગશે સંચળ પાવડર વિશે તો તમને ખબર જ હશે એ કુદરતી રીતે મળને નરમ કરવાનું કાર્ય કરે છે આ તમારા આંતરડાની અંદર પાણીને ખેંચે છે જેના કારણે મળ નરમ બને છે અને સરળતાથી નીકળી જાય છે અને સાથે જ આ એસિડિટી ગેસ અને પેટના હેવીપણાને પણ ઘટાડે છે આ પાવડરને બનાવવા માટે પચાસ ગ્રામ વરિયાળી લેવાની છે જે મોટી વરિયાળી આવે છે તે લેવાની છે ત્યારબાદ પચાસ ગ્રામ તમારે જીરું લેવાનું છે અને પચાસ ગ્રામ અજમા લેવાના છે અને બે ટી સ્પૂન સંચળ પાવડર લેવાનો છે સૌથી પહેલા તમારે વરિયાળી જીરું અને અજમાને એક એક કરીને તવા ઉપર અલગ અલગ હળવા શેકી લેવાના છે ત્રણેય વસ્તુને સાવ હળવી શેકવાની છે જેના કારણે આ ત્રણેય વસ્તુમાંથી ભેજ નીકળી જાય અને હળવી સુગંધ આવવા લાગે અને હવે આ ત્રણેય વસ્તુને ઠંડી થવા માટે રાખી મૂકો આ ત્રણેય વસ્તુ ઠંડી થઈ જાય એટલે એકસાથે ભેગી કરીને સારી રીતે ખાંડી લો તમે દસ્તા વડે પણ આ વસ્તુ ખાંડી શકો છો અને ઈચ્છો તો મિક્સરમાં પણ પીસી શકો છો અને આનો પાવડર બનાવી શકો છો આ પાવડરની અંદર બે ચમચી જેટલો સંચળ પાવડર મિક્સ કરી દો અને બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી દો બસ તમારો દેશી પાવડર તૈયાર છે તમે આને એરટાઇટ બરણીમાં સ્ટોર કરીને રાખી શકો છો અને બે થી ત્રણ અઠવાડિયા સુધી આરામથી ઉપયોગ કરી શકો છો આ પાવડરને તમારે દરરોજ બે વખત ખોરાક ખાધા પછી લેવાનો છે અડધી ટી સ્પૂન પાવડર એક ગ્લાસ હુફાળા ગરમ પાણીમાં મિક્સ કરીને પીવો આ તમારા પેટને અને તમારા આંતરડાને સાફ કરવામાં ઘણી મદદ કરે છે મિત્રો આ પાવડર કુદરતી વસ્તુમાંથી બની જતો પાવડર છે એટલે સુરક્ષિત પણ છે પરંતુ અમુક સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે સૌથી પહેલો નિયમ છે જો તમે બ્લડ પ્રેશરના દર્દી હોય તો તમારે સંચળ પાવડરની માત્રા ઘટાડી દેવી જોઈએ અને જો તમે ઈચ્છો તો સંચળ પાવડર જરા પણ ન નાખો બીજો નિયમ પ્રેગ્નેન્ટ મહિલાઓએ આ પાવડરનું સેવન ન કરવું જોઈએ પાવડરમાં રહેલો અજમો અને વરિયાળી તે પ્રેગ્નન્સીમાં તકલીફ કરાવી શકે છે એટલા માટે આ પાવડરનો ઉપયોગ પ્રેગ્નેન્ટ મહિલાઓએ નથી કરવાનો તો મિત્રો જો તમે પણ એવું ઈચ્છતા હોય કે તમારું પાચનતંત્ર મજબૂત રહે તમારું પેટ એકદમ દરરોજ સાફ આવવા લાગે પેટમાં મરોડ પણ ન થાય તો તમે દરરોજ આ પાવડરનો ઉપયોગ કરી શકો છો તો મિત્રો જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને અમારી ચેનલ ગુજ્જુ હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો સાથે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો જેથી માતા લક્ષ્મીની કૃપા તમારા અને તમારા પરિવાર ઉપર બની રહે વીડિયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર